છાપી પંથકની પરિણીત દીકરીને સાવકી માતાએ પોતાના પ્રેમી સાથે શારીરિક સંબંધ બાંધવા મજબૂર કરી. પરિણીત દીકરીએ બાળકીને જન્મ આપ્યો. આખરે પતિ સાસુએ હિંમત આપી દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. વડગામ તાલુકાના છાપી પંથકમાં સાવકી માતાએ પરિણીત દીકરીને જ પોતાના પ્રેમી સાથે સંબંધ બાંધવા મજબૂર કરી હતી. નવ માસ બાદ બળાત્કારનો ભોગ બનનાર પરિણીતાએ હિંમત દાખવી ગુરુવારે છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી. વડગામ તાલુકાના છાપી પંથકમાં મમત્વને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો. પરિણીત દીકરીની માતાનું અવસાન થતાં પિતાએ બીજા લગ્ન કર્યા. સાવકી માતાને અને પુરુષ સાથે અનૈતિક સંબંધ હોવાને કારણે તે અનેકવાર રાત્રિના સમય ઘરે આવતો હતો. પરિણીત મહિલા પિતાના ઘરે આવેલ હતી અને તે દરમિયાન રાત્રે એકથી દોઢ વાગ્યાના સમયે મહિલાને બાથરૂમ તરફ ખેંચી ગયો હતો અને દરમિયાન સાવકી માતાએ પરિણીત દીકરીને ચૂપ રહેવાનું કહી, જે જેમ કહે તેમ કરવાનું કહી પિતાના ઘરે આવવાનું બંધ કરાવી દઈશ તેવી ધમકી ઉચ્ચારી હતી અને સાવકી માતાના પ્રેમીએ બે થી ત્રણ વાર બળાત્કાર કર્યો. સમય જતા છ માસ બાદ હોસ્પિટલમાં તપાસ કરતા ડોક્ટરે છ માસનો ગર્ભ હોવાનું જણાવ્યું. બાદમાં બળાત્કારનો ભોગ બનનાર પરિણીતાએ પાલનપુરમાં દીકરીને જન્મ આપ્યો, જેથી સાવકી માતાએ ધમકી આપી કહ્યું હતું કે તારે આ બાળક તારા પતિનું છે તેવું કહેવાનું જણાવ્યું. તાજેતરમાં જ બળાત્કારનો ભોગ બનેલ મહિલાએ આ સમગ્ર બાબતની જાણ તેના પતિ સાસુને કરતા પરિવારે હિંમત આપીને છાપી પોલીસ મથકે બળાત્કાર કરનાર મુસ્તાક સુલેમાન ગોગા રહેઠાણ બસુ તેમજ સાવકી માતા નિયમતબેન હુસેન શાહ ફકીર વિરુદ્ધ છાપી પોલીસ મથકે ગુરુવારે ફરિયાદ નોંધાવી, જેથી છાપી પીએસઆઈ એચપી દેસાઈ, પોસ્કો સુરેશભાઈ ચૌધરીએ વધુ તપાસ હાથ ધરી.
મારી મમ્મીના ઘરે હું મળવા ગઈ હતી, તો મારી મમ્મીના ઘરે ચાર દિવસનું કહીને ગઈ હતી, તો મારા બે મહિના મારી મમ્મી કહે કે ચાર દિવસનું કહીને કેમ આવી છે? તો મેં કીધું કંઈ નહીં, અઠવાડિયું વધારે રહીશ. તો હું રહી. તો મારી મમ્મીના ઘરે જઈ તો મારી મમ્મી એમ કહે કે હું કહું એટલા દિવસ જ રહેવું પડશે. તો મેં કીધું સારું. પછી બી ચાર દિવસ થયા એના કેડે મુસ્તાક સુલેમાન ગોગાએ મારા હાથ પકડીને બાથરૂમમાં લઈ ગયો અને એને મારા કપડાં ઉતારી દીધા અને એના પણ કપડાં ઉતારી દીધા. તો મારી મા બોલી કે તને હું કહું એમ જ કરવું પડશે. મેં કીધું સારું. તો મુસ્તાક સુલેમાન ગોગાએ સવારના એમ કહ્યું કે તું તારા ઘરે કોઈને કહીશ, તારા પપ્પાને, ભાઈને, બેનને, તો હું તને મારી નાખીશ, તારી બેટીને પણ મારી નાખીશ, ચાર વર્ષની દીકરીને પણ. તો મેં મુસ્તાક સુલેમાન ગોગાનું, એના લીધે મારે એક આ બચ્ચીનો જન્મ થયો.
સંતાન કોનું છે?
હા, તો હવે તમે શું કર્યું છે?
ફરિયાદી નોંધાઈ છે સાહેબ.
તો શું કહેવા માંગો છો પોલીસને?
પોલીસને એમ કહી કહેવા માગું છું કે ન્યાય જોઈએ મારે.
ન્યાય જોઈએ.
સાહેબ મોહમ્મદ શાહ ઇબ્રાહિમ શાહ ફકીર.
અને આ જે ફરિયાદ કરી છે કોણ છે?
મારા પત્ની છે.
શું થયું છે?
એમની સાથે બળાત્કાર થયો છે.
અચ્છા, કોને કર્યો છે?
મુસ્તાક સુલેમાન ઘોઘા અને એમની સાવકી માએ બંનેને ભેગા મળીને કર્યું છે.
કેવી રીતે ઘટના બની હતી બધી?
એ એમની મમ્મીના ઘરે, મમ્મી પપ્પાના ઘરે મળવા ગઈ હતી સાહેબ.
હમ પછી?
પછી એને મને એને મારા હું હું બહાર જોબ ઉપર હતો સાહેબ. પછી એને ઘરે આવીને મારા માતા પિતાને જાણ કરી, એટલે મારા માતા માતા પિતાએ મને જાણ કરતાં હું પછી જોબ ઉપરથી ઘરે આવ્યો. પછી એને મેં પૂછ્યું, ભાઈ, તારે હવે આ વસ્તુ શું કરવું છે? એટલે મને કે મારે ન્યાય જોઈએ છે. એટલે હું એના સાથે ભેગા મળીને પોલીસ ફરિયાદી સાથે એને સાથ સહકાર આપીને, હું એનો સાથ આપીને પોલીસ ફરિયાદી લખાવી. એટલે સરકાર પોલીસ સરકાર છે મને વિનંતી છે કે મારે એને ન્યાય અપાવો.
મારું નામ જમીલાબેન છે.
અચ્છા, આ શું થાય છે? આ જે ફરિયાદ લખાવી તમારે?
એ અમારી દીકરાની વહુ છે.
શું બન્યું છે એમની સાથે?
એમની સાથે બળાત્કાર થયો છે.
કોને કર્યો છે?
મુસ્તાક મુસ્તાક સુલેમાન ગોગા.
અચ્છા, એ કોણ છે?
મોમીન છે, મોમેડિયન છે.
હા, આખી ઘટના શું બની છે?
આખી ઘટના એ બની છે કે મારી દીકરાની વહુ મળવા ગઈ હતી પિયરમાં, આજે એટલે તેને ત્યાં એની સાથે આવો બનાવ બન્યો. એની સાવકી માએ અને મુસ્તાક ગોગાએ આ બંનેને મળીને એના સાથે બળાત્કાર કર્યો.
હમ હમ પછી તમને કઈ રીતે ખબર પડી?
અમને છ મહિને આવીને વાત કરી
હમ શું વાત કરી?
વાત કરી કે મારે મહિના પેટ છે.
હમ પછી તમે શું કર્યું?
તો અમે એને આશ્વાસન આપ્યું અને એને આપણે ડિલિવરી ટાઈમે એને હોસ્પિટલ, પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા તો નોર્મલ ડિલિવરી થઈ.
હમ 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 પછી કંઈ ફરિયાદ કરી?
ફરિયાદ નોંધાવી.
અચ્છા, કોના કોના વિરુદ્ધ નોંધાવી છે?
મુસ્તાક ગોગા, મુસ્તાક સુલેમાન ગોગા અને નેમતબેન એની મમ્મી સાથે.
એવી હતી કે થુર કરનાળા જે છે ગામ, એમના એક બેન છે, એ બેનના સાથે સાવકીમાના જોડે રહેતી હતી અને સાવકીમાને ખબર હતી કે આ જે એનો મુસ્તાક છે એના સાથે આવું કૃત્ય કરે છે અને એ કૃત્યના અનુસંધાને છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એના અનુસંધાને બેનનું કહેવું એવું હતું કે આ મુસ્તાક મારા જોડે જે કામ કરતો હતો, કૃત્ય કરતો હતો, એની સાવકી માતાને ખબર હતી અને એ કહાની બીજાને જો કહી છે તો તારા મા બાપના ઘરે આવવાનું બંધ કરાવી દઈશ એવું કહી અને આ જે બેન છે એને ટોર્ચર કરતા હતા. એટલે બેને એના પતિને અને સાસુને અને સસરાને વાત કરી, પછી બધા સંપે થઈ અને છાપી પોલીસ સ્ટેશન ફરિયાદ આપી અને તે લોકોની માંગ છે કે આરોપીની ધરપકડ થાય અને જે બનાસકાંઠા પોલીસ છે એને ખૂબ સરસ રીતે એને મદદ કરી છે અને ફરિયાદ દાખલ કરવામાં સાથ સહકાર આપ્યો છે.